નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે, આખરે આતુરતાનો અંત આવી ગયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ચારસો ને ત્રણસો ને ચુમ્માલીસ જગ્યાઓ હતી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરી દેવાય છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ થકી કે કઈ રિઝલ્ટ જાહેર કરવામાં આવેલું છે. My dear friends, તમે અત્યારે ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો તે છે, આપ જોઈ શકો છો કે સક્ષમ સત્તાની મંજૂરી અનુસાર જાહેરાત ક્રમાંક જે બાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ ચાર નવ બે હજાર ત્રેવીસ મુજબ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એમપીએચડબલ્યુની જગ્યા માટે નીચે જણાવેલ ઉમેદવારોને અસલ પ્રમાણપત્રોની ચકાસણી અને સ્ક્રુટિની અર્થે નામ અને દર્શાવેલ તારીખે બીજો માળ, lecture hall three, National Health Mission medical officer, sorry, N H L Medical College, Ellis Bridge, એટલે કે જે કોલેજ છે એનએચએલ તેની અંદર એલિસ બ્રિજ, અમદાવાદ ખાતે આપને અસલ photo I D, school leaving certificate, શૈક્ષણિક લાયકાત, સેમેસ્ટર વાઇઝ માર્કશીટ અને ડિગ્રી સહિત અનુભવના સર્ટિફિકેટ, આનુષંગિક પુરાવા, જાતિના પુરાવા, એક ઝેરોક્સ સેટ, અરજી રિસિપ્ટ અને કોલ સેન્ટર સાથે કોલ લેટર સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. ગેરહાજર રહેલ ઉમેદવારોને આગળની ભરતી પ્રક્રિયા માટે ગેરહાજર ગણવામાં આવશે. તો આ છે માત્ર ને માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે, આ કોઈ સિલેક્શન લિસ્ટ નથી. એટલે જે પહેલા નંબરે આવેલ છે તે લોકોને પણ બહુ ઉત્સાહમાં આવી જવાની જરૂર નથી, કેમ કે એપ્લિકેશન આઈડી પ્રમાણે ગોઠવેલું છે લાઇનસર અહીં. અને છેલ્લા નંબરે આવેલ છે એ ઉમેદવારને પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, એનું પણ સિલેક્શન થઈ શકે એમ છે. એટલે કોનું સિલેક્શન થશે નહીં, કોનું થશે એ આ યાદી પરથી કંઈ ફિક્સ થઈ થશે નહીં. જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવશે ત્યારે પણ અમે આપને માહિતગાર કરીશું. તો આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. તેની પહેલાં જો આપ આ પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો ડાઉનલોડ કરવાની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. Thank you so much for watching.